તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. હવે મિત્રો, આજના વિડીયોમાં આપણે એ શીખવાનું છે કે ભાઈ, જો ક્લેમ આવ્યો હોય તમને મ્યુઝિકનો copyright claim, તો તેને આપણે હટાવવો કઈ રીતે? કેમ કે તમારી કરેલી મહેનતના પૈસા કોઈ બીજો લઈ જાય ને ત્યારે આપણને ઘણું બધું દુઃખ થતું હોય છે. એટલે આ વસ્તુ શીખવી ખૂબ જરૂરી છે. જો તમે એક ક્રિએટર છો, યુટ્યુબર છો ને યુટ્યુબની અંદર કામ કરો છો, તો તમારે આ સમસ્યાનો ઘણી વખત સામનો કરવો પડતો હશે. હવે વાત કરીએ તો આ ક્લેમ આવે કઈ રીતે? જ્યારે તમે તમારા વિડીયોને સારો બનાવવા માટે એડિટિંગમાં જઈ અને તમે મ્યુઝિક લગાડો છો, તે મ્યુઝિકની ઉપર ઘણી વખત copyright claim આવી જાય છે. હવે આ વસ્તુ એવી પણ બનવા લાગી છે કે યુટ્યુબ પોતે કોપીરાઇટ ફ્રી મ્યુઝિક આપે છે, છતાં પણ ઘણી વખત તેની અંદર પણ ક્લેમ આવી જાય છે. તો હવે આપણે માની લો કે ટ્રાવેલિંગ વ્લોગ બનાવતા હોય તો કેટલું બધું મુસાફરી કરતા હોય, તેની અંદર ખર્ચો આવતો હોય અને તમે કરેલી મહેનતનો જ્યારે તમે વિડીયો અપલોડ કરો અને તે ક્લેમ આવે તો બધા પૈસા લઈ જાય છે ક્લેમવાળા. તો આવું તો કેમ ચાલે? આપણે એ જ શીખવાનું છે કે ભાઈ, આ ક્લેમને આપણે કઈ રીતે હટાવવા. હવે વાત તો થઈ કે ભાઈ, આપણે મ્યુઝિક મૂકીએ ત્યારે ક્લેમ આવે, પણ ઘણી વખત તમે કારની અંદર જતા હોય અને ગીત વાગતા હોય, બસની અંદર જતા હોય ગીત વાગતા હોય, જાહેર જગ્યાની અંદર ક્યાંય જતા હોય અને ગીત વાગતા હોય, તો આ પણ તે પકડી લે છે. કેમ કે જે મૂવીના સોંગ હોય છે ને તેના બધા રાઇટ્સ તે લોકોએ લીધેલા હોય છે. થોડુંક પણ મ્યુઝિક વાગે છે ને તો તેનો ક્લેમ આવી જાય છે. તે 2 સેકન્ડનો હોય, 5 સેકન્ડનો હોય, 10-15 સેકન્ડનો હોય, ફરક નથી પડતો, પણ તે તમામ પૈસા તમારા કદાચ 20 મિનિટનો વિડીયો હોય, 15 મિનિટનો, તેના જે પણ પૈસા આવે છે ને તે બધા ઓલા બેઠા બેઠા 5-10 સેકન્ડના ક્લેમવાળા લઈ જાય છે. પણ એક બાબત આની અંદર બહુ સારી બની છે મિત્રો, કેમ કે યુટ્યુબે એક એવું અપડેટ આપ્યું છે થોડાક સમય પહેલાં કે ભાઈ, તમારા વિડીયોની અંદર જો તમે વિડીયો ઉતારતા હોય અને કોઈ સોંગ વાગતા હોય આજુબાજુ જાહેર જગ્યામાં કે બસમાં, ઓટોમાં, કોઈ પણ જગ્યાએ, તો એ સોંગને હવે તમે ઇરેઝ કરી શકશો. તમારો અવાજ રહેશે, કેમ કે વિડીયોની અંદર જે ગીત વાગ્યું હોય ને તેની અંદર તમારો પણ અવાજ હશે સાથે સાથે, તો તમારો અવાજ રહેશે, ફક્ત તે ગીતને તમે ઇરેઝ કરી શકશો. એટલે આ અપડેટ પણ ખૂબ કામનું છે. પણ હવે આપણે શીખી લઈએ કે ભાઈ, જો તમે સોંગ લઈ અને મૂક્યા હોય, કોઈ મ્યુઝિક મૂક્યા હોય ને copyright claim આવ્યો હોય તો આપણે તેને હટાવવા કઈ રીતે? એના માટે જઈએ આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર અને બધું સ્ટેપ બાય સ્ટેપ શીખી લઈએ. તો હવે ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે કોમ્પ્યુટરની સ્ક્રીન ઉપર અને પ્રકાશભાઈ ભુવાની ચેનલ મેં ઓપન કરી છે, કેમ કે તેની અંદર 2-3 ક્લેમ આવા મ્યુઝિકના આવેલા છે. બાકી મારા વિડીયોની અંદર તો હું કોઈ મૂકતો જ નથી મ્યુઝિક, જેથી કરીને મારે આવા કોઈ ક્લેમ આવતા નથી. મારી કોઈ જરૂર પણ નથી એવી કે હું મ્યુઝિક મૂકું. પણ આ જે ધાર્મિક યાત્રાઓના વિડીયો હોય કે તમે કોઈ ફેમિલી વ્લોગ બનાવતા હોય, ટ્રાવેલિંગના વિડીયો હોય, તો તેની અંદર મ્યુઝિક હોય તો થોડુંક વિડીયો એંગેજિંગ બને, એટલે બધા મૂકતા હોય છે અને આ ક્લેમ આવી જતા હોય છે. એટલે આપણે જોઈ લઈએ કે ભાઈ, જે વિડીયોની અંદર ક્લેમ આવ્યો છે તો આપણે તેને કઈ રીતે હટાવી શકીએ, કેટલી રીતથી હટાવી શકીએ, બરાબર? તો આ એક તમે જોઈ શકો છો કે ક્લેમ આવેલો છે. તેનાથી આગળ પણ આપણે જોઈએ તો બે વિડીયોમાં બીજા ક્લેમ આવેલા છે. હવે આ જો કે 25-25 મિનિટના વિડીયો હોય, આટલી મહેનત કરી હોય અને કોઈ બીજો રૂપિયા લઈ જઈએ થોડું ચાલે. તો આપણે હવે શીખી લઈએ કે ભાઈ, કઈ રીતે આને દૂર કરવું. એના માટે થઈને તમારે ડોલરની સાઇન ઉપર જવાનું છે. જે અહીંયા આગળ તમને ડોલર દેખાય છે ને તેની ઉપર ક્લિક કરવાનું છે.
ક્લિક કરશો એટલે તમને ઉપર એક ફરી ઓપ્શન દેખાશે સી ડિટેલ કરીને, તેની ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે અહીંયા આગળ તમને બતાડી દેશે કે ભાઈ તે કયું મ્યુઝિક છે કે જેની અંદર તમને ક્લેમ આવ્યો છે ને કેટલાથી કેટલા ટાઈમની અંદર આવ્યો છે. અહીં દેખાય છે ને 13 સેકન્ડથી લઈને 1 મિનિટ 33 સેકન્ડ સુધીનો ક્લેમ આવ્યો છે. એ સિવાય અહીંયા આગળ એક બોક્સ બનેલું છે, તમને દેખાતું હશે. તે બોક્સ જે છે ને એ ટાઈમ ફ્રેમ છે કે એટલા ટાઈમની અંદર તમને આ ક્લેમ આવેલો છે. તમારે પ્લે કરીને જોવું હોય તો પણ તે એટલું પ્લે થઈ જશે. એટલે હવે આપણે તેને હટાવવું કઈ રીતે ને તેની વાત કરીએ તો સિલેક્ટ એક્શન નામનું તમને બટન દેખાતું હશે, તેની ઉપર ક્લિક કરવાનું છે. આની અંદર તમને ચાર ઓપ્શન મળશે. હવે જે ચાર ઓપ્શન છે તેમાં લાસ્ટવાળું તો આપણે કરવાનું નથી, કેમ કે ડિસ્પ્યુટ કરીએ તો કંઈ આપણું તે ક્લેમ હટવાનું નથી. જે માલિક હશે તેનું જ મ્યુઝિક છે, આપણું તો મ્યુઝિક છે નહીં, એટલે એ આપણે કંઈ કરવાનું નથી થતું. પણ પહેલું જે ઓપ્શન છે ઇરેઝ સોંગ, મેં કીધું હતું ને કે ભાઈ નવું અપડેટ થોડા દિવસો પહેલાં આવી ગયું હતું, હું વિડીયો નહોતો બનાવી શક્યો, પણ આ અપડેટ ખૂબ કામનું હતું. ઇરેઝ સોંગ કરવાથી એ ફાયદો થાય છે કે તમે કારની અંદર કોઈ ગીત વાગતું હોય, જેમ મેં પહેલાં કીધું એમ બસની અંદર હોય, કોઈ મેળાની અંદર હોય, તો ઇરેઝ સોંગ કરશો ને તો અહીંયા આગળ ચોખ્ખું લખ્યું છે કે ભાઈ remove the claim song while keeping other sound such a speech or mute all sound. આની અંદર એટલા ઓપ્શન આપવામાં આવ્યા છે કે તમે સોંગ ઇરેઝ કરશો તો એકલું સોંગ જ નીકળી જશે, બાકી તમે જે બોલતા હોય કે બાકીનો જેટલો પણ અવાજ હોય ગાડીઓનો તે બધું રહેશે, ફક્ત તે મ્યુઝિક વાગતું હશે ને તેને ઓટો ઇરેઝ કરી દેશે. અને આની અંદર એ પણ ઓપ્શન છે કે ભાઈ તમે બધો અવાજ બંધ કરી શકો, પણ આપણે ઇરેઝ ઉપર જઈને જો એવું કોઈ સોંગ હોય કે મેળામાં કે ગાડીમાં કોઈ વાગતું હોય તો આપણે ઇરેઝ સોંગ કરી અને પછી સેવ કરી દેવાનું છે. તે પ્રોસેસ થશે અને તમારો ક્લેમ હટી જશે. તમારું ડોલર જે રેડ થઈ ગયું છે, પૈસા નથી મળતા ને, તે ગ્રીન થઈ જશે અને તમને પૈસા મળતા થઈ જશે. એટલે આની અંદર ઇરેઝ કરવાની અંદર તમને સમજાઈ ગયું હશે કે તમારે જે ઇરેઝ સોંગની અંદર જવાનું છે, કન્ટિન્યુ દબાવવાનું છે અને પહેલું ઇરેઝ સોંગવાળું તમારે દબાવવાનું છે. જો બીજું દબાવશો મ્યુટ ઓલ સાઉન્ડ તો પછી તમારો બધો અવાજ બંધ થઈ જશે. એટલે આપણે પહેલા નંબર ઉપર ક્લિક કરવાનું છે અને પછી સેવ કરી લેવાનું છે, બરાબર. એના પછી બીજું ઓપ્શન છે મિત્રો કે રિપ્લેસ સોંગ. હવે વિડીયો સારો લાગે અને લોકોને જોવો ગમે એટલે તમે કોઈ મ્યુઝિકનો ઉપયોગ કર્યો પણ તેની અંદર ક્લેમ આવ્યો તો હવે શું કરવાનું, આપણે કોઈ બીજું મ્યુઝિક મૂકી દેવાનું. રિપ્લેસ સોંગની અંદર જવાનું, કન્ટિન્યુ કરશો એટલે મ્યુઝિક લાઇબ્રેરી ખુલી જશે. આપ જોઈ શકો છો કે યુટ્યુબની લાઇબ્રેરી ખુલી ગઈ છે. પ્લે કરીને જોઈ લેવાનું છે. આની અંદરથી જે પણ મ્યુઝિક તમને ગમે ને તો એ મ્યુઝિક તમારે લગાડી દેવાનું છે. આ એડ નામનું જે ઓપ્શન છે ને દબાવશો ને એટલે જે ક્લેમવાળું મ્યુઝિક છે ને તેની જગ્યાએ આ વાળું મ્યુઝિક આવી જશે, બરાબર. એટલે રિપ્લેસ સોંગ કરી શકો છો, એ કરી અને પછી સેવ કરી લેવાનું. અને ત્રીજું ઓપ્શન છે ટ્રીમ આઉટ સેગમેન્ટ. હવે આનો ઉપયોગ એવો કરવાનો છે કે માનો કે એટલો ભાગ જ આપણે કાઢી નાખવો હોય કે ભાઈ આ 10 સેકન્ડ કે 8 સેકન્ડ કે 5 સેકન્ડનો જે ક્લેમ આવ્યો છે તો આપણે એ ભાગને જ ઉડાડી દેવો હોય ને તો આપણે ટ્રીમ કરવાનું છે. એટલે એમાં જે ટાઈમિંગ હશે ને એ તમારો વિડીયો એટલો પાર્ટ કટ થઈ જશે, બરાબર. એટલે જનરલી આ ઓપ્શનનો ઉપયોગ ઓછો કરવાનો થાય છે. આપણે ઓપ્શન કેનો કરશું સૌથી વધારે તો આપણે કરશું ઇરેઝ સોંગ. જ્યારે કોઈ જાહેર જગ્યા ઉપર ગીત વાગતા હોય મૂવીના અને એવું રેકોર્ડ થઈ ગયું હોય તો આપણે ઇરેઝ સોંગનો ઉપયોગ કરશું અને એનાથી પછી આપણે રિપ્લેસ સોંગ વાપરશું કે કોઈ મ્યુઝિક આપણે મૂક્યું હોય અને તેની ઉપર ક્લેમ આવ્યો હોય તો આપણે તેની જગ્યાએ બીજું મ્યુઝિક પ્લે કરી ચેક કરી કે આ સારું લાગે છે તેને આપણે મૂકી દેશું. એટલે આપણે વધારે પડતો આ બેનો ઉપયોગ કરવાનો થશે. અને પછી કન્ટિન્યુ દઈએ, તમે બધી પ્રોસેસ કરી કન્ટિન્યુ કરી અને સેવ કરી લેશો. કન્ટિન્યુમાં જશો ટૂંકમાં અને તમારે જે પણ કંઈ બીજું મ્યુઝિક લગાડવું હોય આને કાઢી અને તો તે લાગી જશે. અને પછી તમારે અહીં સેવ નામનું ઓપ્શન ચાલુ થઈ જશે. સેવ કરશો, વિડીયો પ્રોસેસ થશે 1-2 કલાક જેવું કે વધારે થોડોક સમય લાગી શકે છે, પણ જેવું પ્રોસેસ થઈ જશે ને એટલે તમારા એ જે વિડીયોની અંદર ક્લેમ આવ્યો છે તે હટી જશે. અને પ્રોસેસ થતું હોય ત્યારે તમારે કોઈ એવું નથી કે કોમ્પ્યુટર કે મોબાઈલ ચાલુ રાખવાનો, એ એની મેળે પ્રોસેસ થઈ જશે. તમારે એકવાર સેવ કરી અને પછી બહાર નીકળી જવાનું છે. જ્યારે પ્રોસેસ થશે ત્યારે ઓટોમેટિક તે ક્લેમ હટી જશે. હવે આ બધી વસ્તુ હું કોમ્પ્યુટરમાંથી શીખવાડું છું ને એ બધું તમે તમારા મોબાઈલની અંદરથી કરી શકો છો. એના માટે થઈ હું હરેક વિડીયોની અંદર કહું છું કે તમારે ક્રિએટર સ્ટુડિયો ખોલવાનો છે ગૂગલ ક્રોમની અંદર. સાઈડની અંદર જે 3 ડોટના નિશાન આવતા હોય તેની ઉપર ક્લિક કરવાનું છે. નીચે જશો એટલે ડેસ્કટોપ સાઇટ લખેલું આવતું હશે, તેની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો એટલે સેમ જેમ કોમ્પ્યુટરની અંદર દેખાય છે ને હું જે તમને શીખવાડું છું ને તે બધું તમારા મોબાઈલની અંદર આવી જ રીતે દેખાશે. એટલે તમને કરવાની અંદર આ બધું સમજવાની અંદર અને સેમ એ સેટિંગ કરવાની અંદર આસાની રહેશે. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂર જણાવજો અને ફરી આવી માહિતી સાથે નવું કંઈક આપણે લઈને આવતા રહેશું. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.